નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ ઓનલી ઇશ્યુની અંદર. આજના વિડીયોની અંદર આપણે વાત કરીએ તો ખાસ કરીને ગઈકાલે ગુજરાતની અંદર ખાસ કરીને બજેટ રજૂ થયો, જેમાં ખેડૂતો માટે ખાસ કરીને મોટી જાહેરાતો કરવામાં આવી. મુખ્ય બાબતની વાત કરીએ તો ખેડૂતોને જે ટ્રેક્ટર લઈ રહ્યા છે તો એને જે પંચોતેર હજાર સબસિડી મળતી હતી તેને વધારી મિત્રો એક લાખ કરવામાં આવી અને ખાસ કરીને જે ખેડૂતોને ખેતરની અંદર સોલાર પેનલ લગાવી હોય તો તેને લઈને પણ મોટી જાહેરાત કરવામાં આવી છે. આજના વિડીયોમાં આપણે વાત કરશું હવામાન વિભાગની સંબંધિત, એટલે કે ખાસ કરીને આગામી દસ દિવસ, આગામી બે સપ્તાહ છે ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, ક્યાં છે વરસાદની આગાહી. ખાસ કરીને જોવા જઈએ તો બંગાળની ખાડીની અંદર એક સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે, જે આગામી સમયની અંદર મિત્રો અરબી સમુદ્રની અંદર આવશે અને તેને લઈને ગુજરાતના વાતાવરણમાં અસ્થિરતા આવશે. સાથે સાથે એક મજબૂત western disturbance પણ હ ખાસ કરીને હિમાચલ હિમાલય ઉપરથી પસાર થઈ રહ્યું છે, તો તેની અસરની હિસાબે મિત્રો ઠંડીનો ચમકારો છે ફરી એક વખત જોવા મળે. તો આ તમામ માહિતી મિત્રો ખાસ કરીને વરસાદને લઈને, પવનને લઈને, ઠંડીને લઈને, ગરમીને લઈને મિત્રો વિગતવાર માહિતીની વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. હવે સૌપ્રથમ આપણે વાત કરીએ તો ખાસ કરીને જે મજબૂત western disturbance છે તેની વાત કરીએ કે ખાસ કરીને જે western disturbance છે, પશ્ચિમી વિક્ષોભ છે, ખાસ કરીને હિમાલય ઉપરથી આવતા હોય છે, પણ કેટલાક છે એ એકદમ રાજસ્થાન નીચેથી એટલે કે કરાચી ઉપરથી પસાર થતા હોય તો તેની અસર ગુજરાતની અંદર જોવા મળતી હોય છે. તો આવું જ એક western disturbance છે એ ખાસ કરીને આવી રહ્યું છે, જેની હિસાબે ખાસ કરીને હાલ મિત્રો ઝાકળ વર્ષા પણ જોવા મળી રહી છે અને બપોર પછી મિત્રો ઘણા ખરા વિસ્તારમાં ઘાટો કસ પણ જોવા મળી રહ્યો છે, કાતરા પણ જોવા મળી રહ્યા છે અને તેને હિસાબે જ મિત્રો આપણે જોવા જઈએ તો ખાસ કરીને આગામી સમયની અંદર જે ચોમાસાનો વર્તારો આવતો હોય છે તો જ્યારે જ્યારે મિત્રો વાદળો જોવા મળતા હોય છે તેના લગભગ સાડા છ મહિને એટલે સાડા છ મહિને એટલે કે લગભગ એકસો ને પંચાણું દિવસ પછી ત્યાં વરસાદ થતો હોય છે. તો અત્યારે જેટલા વાદળો જોવા મળશે તે પાછતરો વરસાદના સંકેત આપે છે. તો હજુ પણ મિત્રો ખાસ કરીને વાદળો જોવા મળશે, western disturbance મજબૂત રીતે આવી રહ્યા છે અને તેને લઈને મિત્રો ખાસ કરીને જોવા મળી રહ્યું છે એક મજબૂત western disturbance છે એ ચોવીસ તારીખની આસપાસ આવી શકે છે, જેને લઈને હવામાન વિભાગે છે એ હિમાલયની અંદર હિમાચલ પ્રદેશ છે, પંજાબ છે, ઉત્તર પ્રદેશ છે, ઉત્તરાખંડ છે, રાજસ્થાનના કેટલાક ભાગો છે, આ વિસ્તારોની અંદર વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, જેની અસર મિત્રો ગુજરાતમાં રહેશે. ગુજરાતનું વાતાવરણ છે ધૂંધળું બની શકે છે, પરંતુ જો કે આ western disturbance ગુજરાત તરફ નહીં આવે અને ખાસ કરીને હિમાલય તરફ ઓર ફંટાઈ જશે, પરંતુ જેવું western disturbance જશે તેવું જ મિત્રો ગુજરાતની અંદર ભારે ઠંડીનો રાઉન્ડ આવશે. ત્યારબાદ મિત્રો જોવા જઈએ તો બંગાળની ખાડીની અંદર એક સાયક્લોન બની રહ્યું છે, Vavazodu બની રહ્યું છે અને આ Vavazodu છે એ આગામી સમયની અંદર હળવું છે, જો કે ખાસ કરીને તેને નામ નહીં આપવામાં આવે, પરંતુ જે મજબૂત બનશે અને યોગ્ય રીતે મિત્રો તેને દિશાને મળશે, પવનની ઝડપ મળશે, તો ખાસ કરીને તે વાવાઝોડું છે, સિસ્ટમ છે એ મિત્રો અરબી સમુદ્રમાં આવી અને ત્યારબાદ મિત્રો western disturbance સાથે મળે અને ગુજરાતની અંદર વાતાવરણમાં પલટો લાવી શકે છે. એટલે કે હજુ મિત્રો આ બને તેવી શક્યતા છે. અહીંયા તમે જોઈ શકો છો સાયક્લોન છે મિત્રો, તેની અસર જરૂરથી ચોક્કસથી મિત્રો ગુજરાત ઉપર થશે. માછીમારોને દરિયો ન ખેડવાની પણ સલાહ આપી દેવામાં આવશે. હવે મિત્રો આપણે પવનની ઝડપ જોઈ લેવી તો આજે મિત્રો સવારમાં એકદમ નોર્મલ પવનની ઝડપ રહેશે, પરંતુ બપોર પછીની જો વાત કરવામાં આવે તો બપોર પછી મિત્રો થોડીક ઝડપ છે એ અહીંયા વધતી દેખાઈ રહી છે. આ સિવાય તમે જોઈ શકો છો એકદમ નોર્મલ પવન છે. હાલ મિત્રો નોર્મલ પવનને કારણે તાપમાનની અંદર મિત્રો વધારો થશે અને પાંત્રીસ અને છત્રીસ ડિગ્રી સુધી તાપમાન છે એ નોંધાઈ શકે છે. તો પવનની ઝડપ હાલ મિત્રો નોર્મલ છે, પરંતુ ખાસ કરીને અહીંયા તમે જોઈશો સત્યાવીસ તારીખથી આપણે અગાઉ પણ વાત કરી કે જેવી રીતે western disturbance ની અસર પૂરી થશે, અહીંયા તમે western disturbance ની અસર જોઈ, જેવી western disturbance ની અસર પૂરી થશે તેવા જ મિત્રો પવનની દિશા છે ચેન્જ થઈ અને ઉત્તરની થઈ જશે અને ગુજરાતની અંદર ફરી એક વખત ઠંડીનો ચમકારો જોવા મળશે. જ્યાં જ્યાં મિત્રો આ પીળા કલરનો ભાગ દેખાય છે તે ભાગ મિત્રો ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક કરતાં વધુ પવનની ઝડપ બતાવે છે, જે ખૂબ જ ભારે મિત્રો ખાસ કરીને ઘઉંના પાકને નુકસાન કરી શકે છે. એટલે કે આ મહિનાના અંતમાં અને માર્ચ મહિનાની શરૂઆતની અંદર મિત્રો આપણે ઠંડીનો રાઉન્ડ સાથે સાથે અહીં તમે જોઈ શકો એકદમ ઉત્તરના પવનો આવી રહ્યા છે, તો ઠંડીનો રાઉન્ડ પણ જોવા મળશે, એની પણ આપણે આગળ વાત કરશું. પણ અત્યારે પવનની જો વાત કરીએ તો તમે જોઈ શકો છો પવન છે એ ખાસ કરીને એક વીક સુધી ખૂબ જ જોરદાર રહેવાનો છે. હવે વાત કરી દેવી મિત્રો તાપમાનની, તો તાપમાન કેવું રહેશે? હાલ મિત્રો જોવા જઈએ તો ખૂબ જ ગરમી પડી રહી છે અને તેને હિસાબે મિત્રો જોવા જઈએ તો કેટલાક વિસ્તારમાં એસી પંખા પણ ચાલુ કરી દેવાની ફરજ આવી રહી છે. આવું છે, પરંતુ મિત્રો ખાસ કરીને તમે જોવા જઈએ તો વહેલી સવારે નોર્મલ તાપમાન વીસ ઓગણીસ ડિગ્રી, ઓગણીસ વીસ ડિગ્રી સવારથી આપણે તાપમાન જોવા મળી રહ્યું છે. બપોર પછીની વાત કરીએ તો રાજકોટની અંદર ચોત્રીસ, વડોદરા ચોત્રીસ, સુરતની અંદર તો પાંત્રીસ ડિગ્રી, અમદાવાદ મહેસાણાની અંદર તેત્રીસ ડિગ્રી, તો આટલું તાપમાન છે એ જોવા મળશે. તો આ કેટલા દિવસ સુધી રહેશે? તો આપણે જ્યારે વાત કરી કે શરૂઆતની જ્યાં સુધી ઉત્તરના પવનો નહીં આવે ત્યાં સુધી મિત્રો આ તાપમાન છે એ રહેશે. ત્યારબાદ મિત્રો અઠ્યાવીસ તારીખથી ધીમે ધીમે તેની અંદર ઘટાડો થશે, પરંતુ તે પહેલાં તાપમાન છે પાંત્રીસ છત્રીસ ડિગ્રી સુધી પહોંચી જશે. અહીંયા તમે જોઈ શકો વડોદરામાં પાંત્રીસ, રાજકોટમાં ચોત્રીસ અને તમે જોઈ શકો સુરતની અંદર છત્રીસ ડિગ્રી તાપમાન છે એ જોવા મળી રહ્યું છે. એટલે કે ખૂબ જ ઊંચું તાપમાન જશે, પરંતુ પહેલી તારીખથી જેવા તેજ પવનો ફૂંકાશે તેવો જ મિત્રો તાપમાનની અંદર ઘટાડો આવશે. અહીં તમે જોઈશું જે વીસ ડિગ્રીની આસપાસ હતું તે ઘટી મિત્રો ખાસ કરીને એકદમ નીચે આવી ગયું છે. આ સિવાય તમે જોઈશો જે પાંત્રીસ છત્રીસ ડિગ્રી હતું તે ઘટી મિત્રો છવ્વીસ સત્યાવીસ ડિગ્રી સુધી આવી ગયું છે. બે તારીખનું તાપમાન તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાતની અંદર, કચ્છની અંદર બાર ડિગ્રીની આસપાસ, એટલે કે સવારે જે વીસ ડિગ્રી હતું તે તાપમાન ખાસ કરીને એકદમ નીચું, એટલે કે ઠંડીનો રાઉન્ડ જોવા મળશે. મેક્સિમમ તાપમાન પણ પચીસ સત્યાવીસ ડિગ્રી સુધી તાપમાન જશે અને સાથે સાથે તેજ પવનો હશે તો ઠંડીનો ચમકારો છે આખો દિવસ મિત્રો જોવા મળી શકે છે. અહીંયા અગિયાર ડિગ્રી તાપમાન હળવદમાં બતાવે, એટલે કે હાડ થીજાવી નાખે તેવી ઠંડી જોવા મળવાની છે આગામી સમયમાં. જોકે ત્રણથી ચાર દિવસ પાંચ તારીખ સુધી આ ઠંડીનો રાઉન્ડ રહેશે. ફરી પાછી છ તારીખથી મિત્રો ખાસ કરીને ડબલ ઋતુ ડબલ ધમાકા ચાલુ થશે. અને ચોમાસાને લઈને મિત્રો આપણે હોળીનો તહેવાર આવી રહ્યો છે. હોળીના તહેવારે મિત્રો આપણે પહેલું અનુમાન જોશું કે ખાસ કરીને આગામી ચોમાસું કેવું રહેશે, પવનની દિશા નક્કી કરશે કે પવનની અંદર બેલેન્સ છે કે નથી, તેના આધારે આગામી ચોમાસાનો વર્તારો પણ મિત્રો આપણે આપી દઈશું. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.